અને આ કાગળ આવે છે, આ એકસો સાઠ રૂપિયા કિલો આવે છે.
એક આપણો કાગળ એકસો સાઠ કિલો.
હમ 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 આમાં કોઈ પણ સાઈઝ માગો એ બધી સાઈઝ મળી રહેશે, મળી રહેશે.
સાઈઝમાં મળી.
આ વીસ બાય વીસ છે, વીસ પચીસ છે, આ પંદર ચાલીસ છે.
હમ હમ.
આ એ તાલપત્રી કહેવામાં આવે છે. આ બે આમાં બધી નેવું રૂપિયાથી માંડીને દોઢસો રૂપિયા સુધીની આવે છે આમાં. એમાંથી આ એક કોટનમાં પાટી આવે છે, એકસો એંશી રૂપિયા કિલો આવે છે આ બધી.
સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે હાલ આપણે અલંગ માર્કેટ યાર્ડની અંદર છીએ અને ખાસ જે ચોમાસાની જે ભવ્ય શરૂઆત થઈ ચૂકી છે અને સ્પેશિયલી આ વિડીયો જે છે આપણા ખેડૂત ભાઈઓ માટે છે, જેમને સુંદર મજાની ખેતરો છે અને હાલ ચોમાસાની સિઝન શરૂઆત થઈ જ ગઈ અને એના માટે જે આપણે હાલ જે સીતારામ ટ્રેડર્સ છે એમની અંદર છીએ, જ્યાં તમને ખેતીને લગતા અલગ અલગ સાધનો છે, જેમાં ખાસ કરીને કહું કે તાલપત્રી છે, દોરી છે, દોરડા છે, પછી પ્લાસ્ટિકની રસ્સીઓ છે, પછી કાગળ છે, પછી એવી ઘણી જ બધી જે ખેતીમાં ઉપયોગી વસ્તુ હોય ને એ બધી જ તમને અહીંયા મળી રહેશે. તો બી કન્ટિન્યુ રહ્યો અને આપણે બધી જ વસ્તુ જે અંદર જઈ અને જોવાની છે અને ભાવ સાથે હું તમને જણાવીશ અને એના જે ઓનર છે એની જોડે પણ વાત કરશું. તો ચાલો હવે મળીએ અંદર જઈ. તો ગાઈઝ, અત્યારે હાલ આપણે જે સીતારામ ટ્રેડર્સ છે એમાં છીએ અને હાલ એમના જે ઓનર છે તો એ આપણી સાથે છે. તો સર, પહેલાં આપણું નામ જણાવી દેજો
અરવિંદભાઈ ધાંધલે,
અને જરાક આપણે આ જે એડ્રેસ છે આ દુકાનનું, આપણે ટ્રેડર્સનું, એ આપી દેજો.
સીતારામ ટ્રેડર્સ, ત્રણસો સત્યાવીસ સી.
અને આપણે અહીંયા કઈ કઈ વસ્તુ મળતી છે?
આપણે અહીંયા ટોટલ વસ્તુ મળે, તાલપત્રી છે, કાગળ છે,
હમ ને ચોમાસા માટે કઈ આકર્ષક વસ્તુ હોય એવી ખેડૂતો માટે?
એ આ તાલપત્રી ને કાગળ.
તો હવે આપણે વન બાય વન જે એની તમારી બધી વસ્તુ છે આપણને રેટ સાથે જણાવજો જરાક.
હમ હમ હા, તે વાંધો નહીં. આ એકસો દસ રૂપિયામાં કિલો આવે તાલપત્રી, અને કાપડમાં વોટરપ્રૂફ કહેવાય.
ઓકે, એકસો ને દસ.
આ એકસો દસ રૂપિયા કિલો. પછી આ આની આમાંથી કોઈ પણ વસ્તુ આ એકસો દસ રૂપિયા કિલો.
તો આ જોઈ શકો છો તમે. હમ હમ
પછી આ રોલ છે બસો રૂપિયા કિલો, અમેરિકન, અને અમેરિકન રોલ કહેવામાં આવે છે. આ બસો રૂપિયા કિલો આવે છે. અમને તાલપત્રી કહેવામાં આવે છે. આ એકસો ચાલીસ રૂપિયા કિલો આવે છે.
હમ
પછી આ કોઈ પણ પાના છે, સ્ટોર છે, કોઈ પણ પેટી છે, આ બે એકવીસો ની કિલો, એકવીસો માં આવે છે.
હમ
આ બે હજારની પેટી આવે છે. જે આ નાની પેટી હજાર રૂપિયાની આવે છે. પછી આ કાળી પેટી છે એ અગિયારસો રૂપિયાની આવે છે.
હમ
આમાં કોઈ પણ વસ્તુ. પછી આ જે સીલબેલ પાટી છે એ બસો રૂપિયા કિલો આવે છે.
હમ
એમાંથી આ એક કોટનમાં પાટી આવે છે, એકસો એંશી રૂપિયા કિલો આવે છે આ બધી કોટનમાં. પછી આ આ પાટી તે એકસો એંશી રૂપિયાની કિલો આવે છે.
એકસો એંસી રૂપિયા.
હા, જેમાંથી આ જે બેલ્ટ આવે છે એકસો સાઠ રૂપિયા કિલો આવે છે, લોડિંગ બેલ્ટ કહેવામાં આવે છે આને.
હમ
પછી આમાંથી આ આ દોરડા છે બધા એકસો ત્રીસ રૂપિયા કિલો કહેવા
એકસો ત્રીસ રૂપિયા કિલો.
કિલો આવે છે.
હમ હમ
જે આ ઓલો અમેરિકન ના મેં રોલ બતાડ્યા હતા એની આ તાલપત્રી છે, બસો રૂપિયા કિલો આવે છે આ બધી તાલપત્રી.
કિલોમાં મળે? આનો શું કિલોનો ભાવ?
એ દોરીનો એકસો સાઠ રૂપિયા ખાટલો ભરવામાં કામ લાગે છે આ વાણો માટેની.
આ વાહન માટે એકસો સાઠ રૂપિયા કિલો.
હમ આ મવાની આવે છે, એકસો દસ રૂપિયા કિલો આવે છે.
ને આવડી આ આ નવી જ આવે છે કે સેકન્ડ હેન્ડ?
મવાની નવી આવે છે.
હમ
નવી આવે.
હમ
ને આ બધા જે રોલ્સ છે એ
એ એકસો ત્રીસ રૂપિયા કિલો આવે છે.
આ એકસો ત્રીસ રૂપિયા કિલો, ઓલો એકસો દસ.
આ એકસો દસ ના કિલો આવે છે. હમ અને આ બધી અમેરિકન તાલપત્રી છે.
હમ હમ હમ
આ શીપમાં આવતી એ બધી વસ્તુ છે.
ના બધી જ આવે.
આને કિલોનો શું ભાવ?
આ બસો રૂપિયા કિલો આવે છે.
આ બસો રૂપિયા કિલો.
હા, ઓલા આગળ મેં રોલ બતાવ્યા હતા ને અમેરિકન, એ રોલમાંથી
અને સસ્તામાં સસ્તી આપણે તાલપત્રી કઈ કેટલા શરૂ થતી હોય?
સસ્તામાં સસ્તી આપણે જો વજનદાર લેવા જાય તો નેવું રૂપિયાથી શરૂ થાય તે દોઢસો દોઢસો રૂપિયા સુધીની આવે છે.
નેવું એકસો પચાસ.
હમ
હમ આ તાલપત્રી.
આ જે નવી છે એક આપણો કાગળ
અને આ કાગળ આવે છે, આ એકસો સાઠ રૂપિયા કિલો આવે છે.
હમ હમ
એકસો ને સાઠ કિલો
હમ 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 આમાં કોઈ પણ સાઈઝ માગો એ બધી સાઈઝ મળી રહેશે, મળી રહેશે.
સાઈઝમાં બધું મળી જાય.
આ વીસ બાય વીસ છે, વીસ પચીસ છે, આ પંદર ચાલીસ છે, કોઈ પણ સાઈઝ મળી રહેશે.
હમ હમ
અને આ એ તાલપત્રી કહેવામાં આવે છે. આ બે આમાં બધી નેવું રૂપિયાથી માંડીને દોઢસો રૂપિયા સુધીની આવે છે આમાં.
એકસો પચાસ.
હા, એમાંથી આ એક ફાટી આવે છે બસો ને દસ રૂપિયા કિલો આવે છે. એમાંથી આ જે તાલપત્રી છે એકસો ચાલીસ રૂપિયા કિલો આવે છે. આ પાટીના મેં આગળ તમને ઓલો ટેબલ માથે ભાવ બતાવી દીધા, એકસો એંસી રૂપિયા કિલો આવે છે
હા હા એકસો એંસી રૂપિયા.
એ આ બે પાટીના.
હમ હમ
પછી આ જે કાગળના રોલ છે આ સો રૂપિયા કિલો આવે છે. આ બધા
કાપરા બનાવવા માટે યુઝ થતા હોય.
હા છાપરા બનાવવાના સસ્તા પડે, એક વરસ હાલે એટલે પૂરું થઈ જાય કાગળનું, આપણે વરસ નીકળી જાય.
હમ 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 હમ
આ જે દોરી આવે છે એકસો બસો ને ત્રીસ રૂપિયા કિલો આવે છે. આમાં જાડી પાતળી કોઈ પણ તમે લઈ લ્યો, બધી એકસો ત્રીસની કિલો.
હમ હમ અલગ અલગ સાઈઝમાં મળી રહે ને?
ના, બધી સાઈઝ અલગ અલગ. પછી આ બધા રોલ, આ બધા તાલપત્રી છે કાગળ બધા સો રૂપિયા કિલો આવે છે.
હમ હમ બધા પ્રિન્ટેડ આવે કે આગળ કે ખાલી?
હા, બધા પ્રિન્ટેડ જ. એ ઓલા જે કાળા કાગળ છે એ એંસી રૂપિયા કિલો આવે છે, સેકન્ડમાં આવે છે
હમ હમ કાગળ છે, તાલપત્રી છે?
કાગળ છે એવા.
હમ હમ આમ તમે જોવો તો તાલપત્રી જેવું જ લાગે.
હા, એ બસો જીએસએમમાં આવે છે જાડા.
હમ હમ
આ દોડ આવે છે એકસો વીસ રૂપિયા કિલો આવે છે.
હમ જાડાઈ પણ આની બહુ સાચી હવે.
હમ પછી એમાંથી આ આપણે આ રોલ છે આ એકસો ત્રીસ રૂપિયા કિલો આવે છે.
કોઈ પણ રોલ એકસો ત્રીસ રૂપિયા કિલો.
ના, આમાંથી કોઈ પણ રોલ એકસો ત્રીસ રૂપિયા કિલો આવે છે.
આપણે કોઈ પણ હુડ બનાવવા માટે એમાં કામ લાગે છે આ.
હમ હમ
જે એમાંથી આ એક બીજા રોલ છે, આ રોલ નીચે પાથરવામાં કામ લાગે છે જમીન ઉપર.
હા, જમીન ઉપર.
આ આપણે ઘેરે ઓસરીમાં કે ગમે પાથરવામાં લાદીને બદલે આ હાલે.
હા. હમ.
પછી આ એના ઓલા પોસ્ટર આવે છે એ છે, બેનર આપણે કહીએ છીએ ને જાહેરાતના બોર્ડિયા, એ આ સાઠ રૂપિયા કિલો આવે છે.
હા હા, એ પણ વાડીએ લગાડવા હોય તો બહુ સારું પડે ને.
હમ સસ્તા પડે ખેડૂતોને માટે,
હમ, અને કામ ચલાવો.
કામ ચલાવ રેડી થઈ જાય છે. આ પ્લાસ્ટિકમાં નેટ જાળી આવે છે, એક નેવું રૂપિયા કિલો આવે છે.
ને એની સાઈઝ કેટલી હોય આમ કેટલા?
આમાં કોઈ પણ ખેડૂત માગે પાંચની કે છ ની જે હાઈટ કરવી એ મળે ઊંચાઈ, અને લંબાઈ સો દોઢસો ફૂટની લંબાઈ અંદર નીકળે છે.
હમ હમ હમ. મતલબ જેટલું જોતું એટલું તમારે.
હા, કટિંગ થઈ જાય એમાં.
હમ.
અને આ હીરમાં જાળ આવે છે, આ એકસો વીસ રૂપિયા કિલો આવે છે હીરની જાળ.
એકસો વીસ રૂપિયા એટલે તમારે વાડીએ કઈ ભૂંડ ભૂંડ.
હમ હમ અને છ અને છ ફૂટની હાઈટ વાળી આવે છે બધી.
છ ફૂટ.
હા, છ ફૂટ ઊંચાઈ વાળી.
હમ
અને આ જે કાપડના રોલ છે, આ જે કાપડના રોલ આપણે કોઈ પણ સલાખા બનાવવામાં કામ લાગે છે.
હમ
મોટા ખેડૂત મિત્રોના કપાસ ટાટો હોય, આ તે બધું.
ના, કપ કપાસની ગાંહડીઓ બાંધવામાં કામ લાગે છે આ બધું.
હમ
એ વજનમાં મળે છે કે
આ એકસો વીસ રૂપિયા કિલો આવે છે,
અને ઝાઝા જથ્થાબંધમાં હોય તો ભાવમાં કઈ ફેરફાર ખરો?
તો ભાવમાં ફેર થઈ જાય છે ભાઈ. પછી આ જે આપણે ટીંગા છે એ પણ ખાટલો ભરવાની પાટી આવે છે, આ નેવું રૂપિયાની કિલો આવે છે.
હમ. નેવું રૂપિયા કિલો.
હમ
કયું મટીરિયલ આવી?
આપણે જે રોલ આવ્યા છે ને એનું મટીરિયલ આવે છે.
હમ.
એમાંથી એમાંથી જે આ રોલ આવે છે આ સો રૂપિયા કિલો આવે છે.
સો રૂપિયા.
હમ બધા અલગ અલગ ઓલાના હોય છે. આ બધે આ બધી પાટી નેવું રૂપિયા કિલો આવે છે.
તો ગાઈસ, સરસ મજાની આપણે જે ટ્રેડર્સ છે એની મુલાકાત લીધી અને એમના ઓનર જોડે પણ વાત કરી અને ખાસ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. તમારે લોકોને જે પણ ખરીદી કરવી હોય, ખેતીના સાધનો, પછી એમ કહેવાય કે જે તાલપત્રી છે, એ બધું જ તમને અહીંયા જેમ કહેવાય કે વ્યાજબી ભાવે મળી રહેશે. અને આ જગ્યાનું એડ્રેસ તમને કહી દઉં તો જે તમે અલંગમાં એન્ટર થાવ એટલે સ્ટાર્ટિંગમાં જ તમને ત્રાપજ આવશે. તો ત્રાપજમાં એક્ઝેક્ટ તમને ડાબી સાઈડ જે સીતારામ ટ્રેડર્સ છે જોવા મળશે. તો I hope video ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.